ભાવનગર શહેરના રાધનપુરી બજારમાં આવેલા જનતા કટલેરી હોલસેલ વેપારીની દુકાનમાં આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગતા તમામ માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ગીચ વિસ્તારમાં દુકાન હોવાથી ફાયરનું વાહન ઘટના સ્થળે લઈ જવા માટે મુશ્કેલ બન્યું હતું. ભાવનગર શહેરના રાધનપુરી બજારમાં આવેલી જનતા કટલેરી નામની હોલસેલની દુકાનમાં આગ લાગવાની ઘટના બની હતી. ગીચ વિસ્તારમાં આવેલી આ દુકાનમાં આગ ધીરે ધીરે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે દુકાનમાં રાખેલો કટલેરીનો સામાન, માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. સ્થાનિકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી હતી, પરંતુ ગીચ વિસ્તાર હોવાને કારણે ફાયર બ્રિગેડના વાહનને ત્યાં સુધી પહોંચવામાં મુશ્કેલી પડી. આગની ઘટનાને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડની 8 જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઓલવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દુકાનમાં લાગેલી આગના કારણે વિસ્તારના વેપારીઓ અને સ્થાનિકોમાં ભારે ભયનો માહોલ જોવા મળ્યો હતો. પરંતુ અહીંયા આવી ઘટનામાં ઇમરજન્સી વાહન અંદર લઈ જવા માટે ભારે મુશ્કેલી પડતી હોય છે, ત્યારે મનપા દ્વારા કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે નહીં તે જોવાનું બાકી રહ્યું છે. Reporter Firoz Malek, ABC news, Bhavnagar.